Human papilloma virus is basically a viral infection. જેમ બહુ બધા વાયરલ ઇન્ફેક્શન બોડીમાં થતા હોય છે, મે બી એક વાયરસ જ છે which is generally transmitted as a sexually transmitted infection. A generally sexual રિલેશન્સના કારણે ટ્રાન્સમિટ થતું હોય છે અને એની બહુ જ બધી મલ્ટિપલ સ્ટ્રેન્સ છે. There are about 200 to 250 strains. Like એક જ વાયરસ હોય, એના મલ્ટિપલ પ્રકાર હોય, તો હ્યુમન પેપિલોમા વાયરસના બહુ જ બધી મલ્ટિપલ સ્ટ્રેન હોય છે, જેના ઇન્ફેક્શનના કારણે આગળ જઈને મોટા મોટા પ્રોબ્લેમ થઈ શકતો હોય છે. Like for example, cervical cancer થઈ શકે, ઓરોફેરિન્જિયલ કેન્સર થઈ શકે ઇન મેલ્સ. બીજું પોસિબિલિટી છે કે સર્વિસાઇટિસ છે કે સર્વિક્સના મુખનું ઇન્ફેક્શન થઈ શકે. વોટ્સ થાય, એટલે આપણે શું કહેવાય, ચાંદા જેવું પડી જાય જેનાઇટલ એરિયામાં. That is commonly caused by human papilloma virus. HPV is basically infection. તો એવું જરૂરી નથી કે તમને HPV ઇન્ફેક્શન થયું એટલે તમને બધા ડિઝીઝીસ એનાથી થવાના જ છે. સો HPV નામ એવું છે ને કે ઘણા બધા લોકો એવી રીતે એસોસિએટ કરી લીધું છે કે HPV ઇન્ફેક્શન એટલે આપણને ડિઝીઝ જ થઈ ગયું. That is wrong. So I just wanted to clarify that કે HPV એક વાયરસ છે, એનું ઇન્ફેક્શન છે. હવે ઇન્ફેક્શન લાગ્યું પછી કોક લોકોના કેસીસમાં એ વધારે ડિઝીઝમાં પ્રોગ્રેસ થશે, પણ લોકો કેસીસમાં that will not progress. પણ હા, જેમાં પ્રોગ્રેસ કરી શકે છે એમાં there is possibility of cervical cancer એક તો છે. બીજું પોસિબિલિટી છે કે મેલ કાઉન્ટર પાર્ટમાં it can cause oropharyngeal cancer, પછી genital warts કરી શકે છે. So these are the common diseases અને બીજા બહુ જ બધા કેન્સરની પોસિબિલિટી રહે છે, but these are the common diseases which are caused by HPV virus. HPV is generally transmitted by sexual contact, એટલે જનરલી રિલેશન રાખવાથી જ એનો most common mode of spread છે. વેરી રેર કેસીસમાં it can also transmit by skin to skin contact, પણ એ બહુ ઓછા કેસીસમાં જોવા મળતું હોય છે. તો yes, it is a sexually transmitted infection અને એના રિસ્ક ફેક્ટર્સ છે કે એ રિસ્ક ફેક્ટર્સના કારણે there are more chances of acquiring HPV. એમાં એક રિસ્ક ફેક્ટર આવે કે તમારી સ્મોકિંગની હિસ્ટ્રી હોય, મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ, એટલે બહુ બધા લોકો જોડે રિલેશન રાખવાની હિસ્ટ્રી હોય, અનપ્રોટેક્ટેડ સેક્સ, એટલે કશું બી કોન્ડમ કે એવું કંઈ બી બેરિયર કોન્ટ્રાસેપ્ટિવ યુઝ કર્યા વગર સેક્સ્યુઅલ રિલેશન રાખવાની હિસ્ટ્રી હોય, ઓર અર્લી એજ, જ્યારે તમે વધારે જલ્દી યંગ એજે સેક્સ્યુઅલ રિલેશન રાખવાના ચાલુ કરી દીધા હોય, આવા કેસીસમાં, અને પુઅર સોશિયો ઇકોનોમિક સ્ટેટસ, એ થોડું તમે તમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોય ત્યારે હા, HPV ના કારણે cervical cancer થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
ફિમેલ્સમાં ઇમ્યુનિટી HPV માટેની ઓછી હોય છે, સો મેલ્સમાં બી જોવા મળે છે, but to an extent HPV ફિમેલ્સને જ વધારે ઇન્ફેક્ટ કરે છે. અને કયા કેસીસમાં જોવા મળે? તો જેમ આપણે ડિસ્કસ થયું એમ કે જ્યારે અર્લી એજે સેક્સ્યુઅલ રિલેશન ચાલુ કર્યા હોય, મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય, સ્મોકિંગની હિસ્ટ્રી હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, મલ્ટિપલ ડિલિવરીઝની હિસ્ટ્રી હોય, લાઈક પાંચ કે છ કે એવું મલ્ટિપલ ડિલિવરીઝની હિસ્ટ્રી હોય, કોમર્શિયલ સેક્સ વર્કર્સ, એ લોકો જે કામ કરતા હોય એ લોકોમાં HPV ઇન્ફેક્શન થવાની પોસિબિલિટી વધારે હોય છે. HPV એઝ સચ બીજા વાયરલ ઇન્ફેક્શનની જેમ ફીવર કે એવું કશું નથી કરતું હોતું. જનરલી કોમન સિમ્ટમ્સમાં વ્હાઇટ ડિસ્ચાર્જ, એટલે સફેદ પાણી પડે, ફાઉલ સ્મેલિંગ વ્હાઇટ ડિસ્ચાર્જ, અને ક્રોનિક હોય એટલે તમને વર્ષોથી જેટલી બી ટ્રીટમેન્ટ લો વ્હાઇટ ડિસ્ચાર્જ આવવાનું ચાલુ રહે, that is one symptom. બીજા સિમ્ટમમાં genital warts, એટલે તમને છે ને ચાંદા જેવું પડી જાય નીચેના ભાગે, that is one of the symptoms of HPV infection. બીજું છે કે તમારે પીરિયડ્સની ઇન બિટવીન થોડું થોડું ક્યારેક સ્પોટિંગ આવી જાય, that can also be one of the symptom of HPV infection. એચપીવીના કારણે મોસ્ટ કોમન જે બી ડિઝીઝ થતો હોય, that is cervical cancer. તો એના ડાયગ્નોસિસ માટે, અર્લી ડાયગ્નોસિસ માટે there are two test. One is to diagnose HPV infection and another test જે સર્વાઇકલ કેન્સરના સ્ક્રીનિંગ માટે હોય છે. તો HPV ઇન્ફેક્શનને ડાયગ્નોઝ કરવા માટે there is a test, HPV DNA test, જેમાં તમારું સર્વાઇકલ સ્વોબ અને વજાઇનલ સ્વોબ લેવામાં આવે અને એ સ્વોબમાંથી એચપીવીના મલ્ટિપલ સ્ટ્રેન્સનું ટેસ્ટિંગ કરવામાં આવે અને એમાં કોઈ હાઈ રિસ્ક સ્ટ્રેનનું ઇન્ફેક્શન છે કે નહીં એ ખબર પડે. અને બીજો ટેસ્ટ છે જે cervical cancer સ્ક્રીનિંગ માટે યુઝ થાય છે, that is Pap smear. પેપ સ્મિયરમાં B cervical સ્વોબ જ લેવાનું હોય, એનું સ્લાઇડ પ્રિપેરેશન કરવામાં આવે અને પછી માઇક્રોસ્કોપમાં ચેન્જીસ જોવામાં આવે કે એવા કોઈ સેલ્યુલર લેવલે ચેન્જીસ આવ્યા છે કે ફ્યુચરમાં 20 years or 30 years down the line તમને ફ્યુચરમાં cervical cancer થવાના ચાન્સીસ છે. તો નાવ it is recommended, આપણે ઇન્ડિયાના બી રૂલ્સ આવી ગયા છે, ઇન્ડિયામાં બી એવું રેકમેન્ડેશન્સ આવી ગયા છે કે after age of 30 or once you get married, તમે કાં તો Pap smear કરાવો એવરી 3 યર્સ, કાં તો HPV ડીએનએ નો ટેસ્ટ કરાવો every 5 years, or co testing. Co testing is combination of both Pap smear and HPV DNA test, અને એ તમે એવરી 5 યર્સ કરાવો. So this is also my request to all the female viewers કે જે લોકો બી મહિલાઓ આ જોઈ રહ્યા છે કે તમારી જો 30 એજ થઈ ગઈ છે અને તમારા મેરેજ બી થઈ ગયા છે, you have begun to have sexual relations, then તમારે આ રૂટીન સ્ક્રીનિંગ કરાવી લેવું જોઈએ at least every 3 to 5 years.
HPV most of the કેસીસમાં common infection છે. મેં જેમ કીધું એમ એના બહુ જ મલ્ટિપલ સ્ટ્રેન્સ છે, તો યસ, એ ટેમ્પરરી બી છે એન્ડ પરસિસ્ટન્ટ બી છે, બંને પ્રકારનો હોઈ શકે. ઘણા બધા લોકોને HPV ઇન્ફેક્શન થતું હોય અને એની જાતે મટી બી જતું હોય, then it is okay, temporary બી હોઈ શકે છે. અને જે ટેમ્પરરી ઇન્ફેક્શન છે એ આપણને કોઈ ડિઝીઝ કે વધારે અફેક્ટ નથી કરતા, પણ જે પરસિસ્ટન્ટ HPV ઇન્ફેક્શન રહે છે એ આગળ જઈને કેન્સર કે એવું કંઈ કરી શકે છે. એટલે જ્યારે પરસિસ્ટન્ટ હોય, એટલે જ મેં કીધું કે it is important to screen it every 5 years. જ્યારે પરસિસ્ટન્ટ હોય તો પછી એની ટ્રીટમેન્ટ કરવું જરૂરી છે. પ્રિવેન્શન માટે અગેન ઇન્ડિયા ગવર્મેન્ટે બહુ જ સારી કેમ્પેનિંગ ચાલુ કર્યું છે, that is HPV vaccination. Cervical cancer એક જ એવું કેન્સર છે કે જે આપણે વેક્સિનથી પ્રિવેન્ટ કરી શકીએ છીએ, because cervical cancer થવાનું રીઝન છે HPV ઇન્ફેક્શન, અને કોઈ બી ઇન્ફેક્શન આપણે વેક્સિનથી પ્રિવેન્ટ કરી શકીએ છીએ. તો HPV ઇન્ફેક્શનના પ્રિવેન્શન માટે there is HPV vaccination. And હવે આપણા રેકમેન્ડેશન્સ પ્રમાણે પહેલા એવું જ હતું કે ઓનલી ફિમેલ્સ એ પ્રિફર કરવું જોઈએ HPV વેક્સિનેશનનું, પણ જેમ હવે વાત થઈ કે મેલ્સમાં બી it can cause oropharyngeal cancer, તો મેલે બી HPV વેક્સિનેશન લેવી જોઈએ. એ વેક્સિનેશનનું શેડ્યુલ હોય છે. Now there are three types of HPV vaccination. Generally any age છે 9 to 45 years of age, in between લઈ લેવી જોઈએ. તમારી એજ છો 9 ટુ 14 યર્સની વચ્ચે છે તો ખાલી બે જ ડોઝ લેવાના આવશે. એક ડોઝ તમે લો, સેકન્ડ ડોઝ એના 6 મંથ્સ પછી લેવાનું આવશે. જો એજ 14 યર્સ કરતા વધારે છે તો ત્રણ ડોઝ લેવાના આવશે. ફર્સ્ટ ડોઝ, સેકન્ડ ડોઝ આવશે 2 months after first dose and third dose આવશે 6 months after first dose. But yeah, it is recommended કે HPV, everyone should get their HPV vaccination. મેં જેમ કીધું એમ કે એક જ એવું છે કે ખાલી તમે વેક્સિન લઈ લો, ત્રણ ઇન્જેક્શન્સ લઈ લો મેક્સિમમ, અને પછી લાઈફ લોંગ તમને પ્રોટેક્શન પ્રોવાઈડ કરશે. સો એકવાર વેક્સિન લઈ લીધું તો એવું બી નથી કે તમારે થોડા વર્ષ પછી રિપીટ કરવાનું છે કશું બી. અને મેં જેમ કીધું એમ વેક્સિન તમને પ્રોટેક્શન આપશે HPV ઇન્ફેક્શન ના અગેન્સ્ટ, અને HPV જ ઇન્ફેક્શન આગળ જઈને cervical cancer ને એવું બધું કરતું હોય છે. તો આપણે વેક્સિન લઈ લઈએ તો ફ્યુચરમાં જઈને આપણને આ બધા ડિઝીઝ છે એના અગેન્સ્ટ આપણને એક સિક્યોરિટી, એક પ્રોટેક્શન મળી જાય. એવા કોઈ સ્પેસિફિક આડઅસર નથી. હા, કોઈ બી વેક્સિન આપણે લઈએ તો થોડું માઇલ્ડ ફીવર આવવાની પોસિબિલિટી રહે અને લોકલ સાઇટ, જ્યાં બી આપણે ઇન્જેક્શન આપ્યું હોય ત્યાં લોકલ સાઇટના કોમ્પ્લિકેશન્સ, લાઈક ત્યાં રેડનેસ થઈ જાય, ત્યાં પેન થાય, ત્યાં થોડું સ્વેલિંગ થઈ જાય, ત્યાં કદાચ પાકીને એબ્સેસ થઈ જાય. પણ એવું HPV વેક્સિનમાં કોઈ કોમ્પ્લિકેશન્સ થવાના રેટ વધારે નથી ફ્રોમ અધર રૂટીન વેક્સિનેશન જે આપણે મુકાવતા જ હોઈએ છીએ.